નહીં આવે તો દુનિયામાં કોણ તને જાણશે? દુનિયા. હારું, આ તો એક રૂપિયો નહીં મારા પાસે, તો આ તો ડાકુ પાસે જવું જ તો પૈસા લેવા. આ તો હાલ પહોંચી તો જશું યુવાના ઘર કન. હવે જવા દે.
હા,
પૈસા આપજે, એક રૂપિયો નહીં મારા ઘેર.
કેટલા?
વીસ હજાર, મને વીસ હજાર આપો.
મહિના પાછા આલવા પર.
પણ પાંચસો હજાર
મહિના પાછા લે વીસ હજાર આલ. લે.
મહિના પાછા કે આ પોકાડી દે. મારું ડાકુ પાસેથી વીસ હજાર તો લીધા, પણ પાછો સી રીતે આપે મહિના? એ તો જોઈ લઈએ જે થાય. પછી પાછો નહીં પોકાડે તો પાછા જાય મારશી પાછા.
અરે પેલા મ- મહિનો થઈ ગયો, પણ પેલા ભાઈ પૈસા ના જાય, ઘેર જ જવું પડશે.
આ મહિના પાછા લે.
માં પૈસા લાય, વીસ હજાર રૂપિયા
એ લે લે, આપું આપું.
પૈસા લાય મારા.
મારા પાસે નહીં.
પેલા તો તો કમ્પ્લેટ આપવા પણ.
સોરી સોરી, બિલ આપી દઈએ. હાલો, અહીંથી તો બચી છે, પણ પેલી વખત હતી એ શક્તિ તો આપવા પડી. હેડા દુકાને જતા હું પાંચસો હજાર લેતા. અલા, દુકાને બંધ હતી. હવે તો જવું જ પડે મારે. મારા પાસે અંદર હતા હતા નતા.
શેમ નતા? એ શેમ નતા?
એ બાપ કરજો.
ગોળી મારો એ કો બંધ બંધ.
ના. એ ભાઈ ભાઈ, મુઝે છોડ દો. નાખો.
નહીં છોડવાનો તન તો.
એ ભાઈ, ગોગડીને દબાવવાને.
એ દાદા ગાડી હતી લે.
અડ્ડા પર અડ્ડા પર દાદા ઘેરી હતી લે.
એ
તમે બેસો લે.
એ ના ના ના
ના ના ના ના. આ ડાકુ હું શું ફસાઈ ગયું? આળાઓ બંધીને મારશે હવે. એ હાથ તૂટી જાય.
ચાલો તો માંગો.
આ
ચાલો
ચાલો, કેનલ में નાખને ચાલો. હા, ગોળ ભર દેશું. ચાલો
ચલો ચલો, જલ્દી ચલો, નહીં તો.
ચલો, કોઈ આ ફટાફટ ચલો, ફટાફટ ચલો. જય માતાજી મિત્રો, પછી
આ વિડીયો મનોરંજન માટે છે, તો તો વિડીયો ગમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ.
લાઈક સબસ્ક્રાઇબ કરી.
જય માતાજી.
જય માતાજી.